દુઃખહરણી માં કુળ દેવી, કરણી કરને સહાય. જાહર જુગમાં મા તું જોગણી, માડી પરગટ પીછળિયા. જાહર જગમાં એ જગદંબા તું જોગણી, માડી પરગટ ચામુંડમાં. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આ પવિત્ર ધરતી ઉપર થોડું વોલ્યુમ આપજો પેલે. સસા સમુદ્રી સુલતાન શાહ બાપુ, અલગારી ઓલિયા ગુલાબ શાહ બાપુ, એની આ પવિત્ર ધરતી ઉપર, એની તપોભૂમિ ઉપર આ દર વર્ષે આ પ્રસંગ ઉજવાય છે. એ નિમિત્તે આપણે બધા મળ્યા છીએ. પરમ પૂજ્ય કેશુર દાદા ગુરુજી અહીંયા આ બધું સંભાળે છે, એના ચરણોમાં પણ વંદન કરું છું. અને રામદાસજી ભજન ગાતા નથી, ભજન જીવે છે. એ એના પંડમાં ભજન ઉતરે છે. હા, ગાવા જુદા અને પંડમાં ઉતરવા એ જુદા છે, સમર્પિત છે. પધારો પધારો. અહીંયા પૂજ્ય સંતગણ પધાર્યા છે, વડીલ વર્ગ આવ્યા છે, અમારા જીવનભાઈ ગઢવી પણ આવ્યા છે, અમારા બધા ઘણા મિત્રો અહીં જાણીતા છે. પણ હવે મારી ઉંમરની હિસાબે બધાના નામ ભૂલાઈ જાય અને ગોટા થાય એને કરતાં હું બધાનું સ્વાગત કરું છું. અને આપના સામે કાલી ગેલી ભાષામાં જે કાંઈ આ પવિત્ર ધરતીના ગુણગાન ગવાય એટલા આપને રાજી કરવાના હું પ્રયત્ન કરીશ.
સિકંદર નીકળ્યો ત્યારે એક ફકીર આમ ધરતી ઉપર સૂતો હતો. એટલે સિકંદરે એ ફકીરના સામે જોયું તેમ થયું કે આને પાથરવા નથી, ઓઢવા નથી, આજુબાજુમાં કાંઈ સગવડતા નથી અને આની આટલી મસ્તી કેમ છે? હું સમ્રાટ સિકંદર જગતનો કહેવાઉં છતાં આની મસ્તી તો જુઓ તમે. એટલે નીચે ઉતરી અને કીધું કે મારી પાસે કંઈક માગો. તો ફકીરે કીધું માગવું નથી કાંઈ, માગવું નથી કાંઈ, એમાં અહંકાર નથી હો, મારે જરૂર નથી એમ. નકર ઘણા એમ નથી કહેતા હું ધાર ન મારું, એ તો અહંકાર થયો સાહેબ, પણ મારે જરૂર નથી, એ સહજ સમર્પણ છે. મારે જરૂર નથી કાંઈ, માગવું નથી કે કંઈક માગો. હું જગતનો સમ્રાટ સિકંદર, તો વાત તમારી સાચી છે, તમારું નામ સાંભળ્યું છે ફકીરી કે મેં, પણ મારે કાંઈ જરૂર નથી એટલે મારે કાંઈ માગવું નથી એમ. છતાં મને કંઈક કંઈક માગો, મારા ખાતર કંઈક માગો. અને ત્યારે ફકીરે શું કીધું ખબર? તમે ઊભા છો ત્યાંથી આમ ખસી જાવ તો સૂર્યનો પ્રકાશ મને બરાબર મળે, તમે આડા આવો છો આમાં. હવે એની પાસે સંપત્તિ શું કરવાની હતી? એવી આ ફકીરી જગ્યા છે સાહેબ. હું અહીં આવ્યો છું અને આપને રાજી કરવાના બધા મેં પ્રયત્ન કર્યા છે. આજે હું પ્રયત્ન કરું, પણ હવે મારી ઉંમર થઈ ગઈ છે એટલે મને ઘણી થોડી તકલીફ પડે જે કાંઈ બોલવા કરવામાં, તો તમે ક્ષમા કરજો. કારણ કે વીસ, હું હમણાં જ બાપુ બાપુને કહેતો હતો, કે બાપુને કે વીસ વર્ષની ઉંમરે હું સ્ટેજ ઉપર આવ્યો, અત્યારે મને સિત્તોતેર વર્ષ થયા છે સાહેબ. એટલે સત્તાવન વર્ષ તો મને આ ક્ષેત્રમાં થયા એમ. એટલે હવે આમ શરીર આમ બોલવાની ઈચ્છા થાય પણ શરીર સાથ નો આપે તમને સાહેબ. ગઢપણ છે ને એ આખી જુદી વાત છે. એ તો ગઢપણના ગીતો અમે બહુ જુવાનીમાં ગાયા, પણ હવે આવ્યું તો ખબર પડી કે આ ગઢપણ કોને કહેવાય એમ. હા હા, મારે તમને આનંદ કરાવવો છે અને મારે આપણી સંસ્કૃતિની વાતો પણ કરી. સંસ્કાર અને સંપત્તિની જીવનમાં બેયની જરૂર છે, પણ ફેર એટલો છે કે સંસ્કાર હોય ને વહેલા મોડી સંપત્તિ આવે, પણ સંપત્તિ હોય ને સંસ્કાર આવે એવું નથી. નો આવ્યા લંકામાં ઠેઠ સુધી નો આવ્યા, લ્યો હતી ને હોનાની હતી ને, હે, પણ સંસ્કાર નામે મીંડું હતું. અને આ વ્રજમાં ગોકુળમાં સંપત્તિ નહોતી, સંસ્કાર હતા તો મથુરાની જેલમાંથી છૂટીને કૃષ્ણ ભગવાન સીધા વ્રજમાં આવ્યા સાહેબ, ગોકુળમાં આવ્યા, કારણ કે સંસ્કાર છે. બીજી વાત, સંપત્તિ કોકને છેતરી લઈ શકાય, સંસ્કાર કોઈને છેતરી ન લઈ શકાય સાહેબ. એ તો જીવવું પડે. થોડુંક વોલ્યુમ આપને ને થોડુંક આ વિસલ નો આવે તો આવતી આપ. હા, શું વાત કરતા હતા? હા, જો આમ છે, જો આગળ પણ. હા, તું પ્યોર, તું તો જાણીતો માણસ હો, પ્રેમથી વોલ્યુમ આપી દે તો તાર જાય. હા, ના ના વાંધો નહીં. હવે તો હું તો આમ તમને આવી રીતે વાતો કરીશ તોય તમને મજા આવશે. તમારે તમારો મારી ઉપર પ્રેમ છે ને મારો તમારી ઉપર પ્રેમ છે, એમ એટલા પૂરતું. એમ ગો વ્રજમાં સંસ્કાર હતા તો મથુરાની જેલમાંથી છૂટી અને ભગવાન ત્યાં આવ્યા. સાહેબ, સંસ્કાર હોય ને વેલા મોડી સંપત્તિ આવે, પણ સંપત્તિ હોય ને સંસ્કાર આવે આવે એવું નથી. ન આવ્યા લંકામાં ઠેઠ સુધી. હે, પણ સંસ્કાર છે એ જીવનમાં જીવવા માટે બહુ મહત્વની વાત છે. સંપત્તિ મહત્વની વાત નથી. ખેર ડાયવર્ઝન છે, એને હાઈવે ન કરી નાખાય. અને આ રામદાસજી બાપુને હું કહીશ તો એને નહીં ગમે, પણ ભજન ભજન એનામાં રમે છે સાહેબ. એના શરીરમાં ભજન રમતું હોય એવું લાગે છે. તમે તમે દાદ ના આપી શકો, તમારી દાદ આ ટૂંકી પડે એવા એને ભજનો ગાયા છે. એ ભજનનો જીવ છે એમ કયો તો હાલે સાહેબ, ભજનનો જીવ છે. હા, એટલે મારે એક પ્રસંગ કેવો છે તમને, અને વાતો પણ મારે તમારા સામે કરવી છે જે કાંઈ યાદ આવે. અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે, બે ચાર કામ સારા થાય તો ઘણું છે. બહુ સરસ માઇક થઈ ગયા, એટલે સારા જ છે આમ તો, તું વધારે નહોતા એટલે જ હતા. હા, અમે એક જગ્યાએ પ્રોગ્રામ દેવા ગયા, પ્રાણભાઈ ને હું દિવાળીબેન, વર્ષો પહેલા તો ક્યાં માઇકે બહુ સારા હતા. બોલીએ ભૂંગલા સુધી જાય ને ભૂંગલે પાછું વળીને મોટામ કરે, હવાર સુધી હોરું નું નીકળે સાહેબ, એવા હતા. હા, અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે, બે ચાર કામ સારા થાય તો ઘણું છે. મુશ્કેલ જિંદગાની એની તો મજા છે, પણ જીગરથી જામ એનો જીરવાય તો ઘણું છે. લવલેશ મોતનો ડર કવિ કે મુજને નહીં સતાવે, લવલેશ મોતનો ડર મુજને નહીં સતાવે, પણ ક્યાંક મહેફિલમાં ખોટ મારી વર્તાય તો ઘણું છે. વધુ નથી અબળખો બાકી હવે જીવનમાં, પણ ઇજ્જતનું કફન ઓઢીને મરાય તો ઘણું છે. અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે, બે ચાર કામ સારા થાય તો ઘણું છે. સાહેબ, આ દેશ આપણો સંસ્કારનો દેશ છે સાહેબ, સંપત્તિનો નહીં. વ્રજમાં ક્યાં સંપત્તિ હતી? હે, લંકામાં હોનાની હતી તો ક્યાં રધી હતી? ત્યાં જે કાંઈ છે ઈ ઈશ્વરનું નામ, ભક્તિ, પ્રમાણિકતા, તમારી દાતારી, સુરવીરતા, માનવતા, એ આપણા દેશનું મોટું ધન છે સાહેબ. એટલે અમારા કવિને એક કવિતાથી શરૂ કરું છું. મારે તમને જે કઈ પ્રસંગો કહેવા છે હું કહી દઈશ કે હિમાલય ન જાવું હયું હેમાળો બનાવું, હરિના ભજનને માટે હિમાલય ન જા, હિમાલય ન જાવું, હિમાલો બનાવું. હરિના ભજનને માટે હિમાલય ન જા, હરિના ભજનને માટે હિમાલય ન જા. હિમાલય ન જાવું હોયું હિમાલો બનાવું, હરિના ભજનને માટે હિમાલય ન જા. દાનાભાઈ બહુ મોડા પ્રગટ થયા હો. હરિના ભજનને માટે હિમાલય. મને ચશ્મા નથી હો કઈ, એટલે કઈ છે તો દાનાભાઈ લગભગ તો. મને ચશ્મા ઉતારી નાખો એટલે ધબો નમા હો, આમાં કઈ નમરે. હા, ધર્મ ઘટે પછી ધન ઘટે, અને ધન ઘટે માણસના મન ઘટી જાય. પણ મન ઘટે બધાયમાં માન ઘટે, એ બધું ઘટત ઘટત ઘટ જાય. હેમાળે ન જાવું હોયું હેમાળો બનાવું, હરિના ભજનને માટે હેમાળે ન જાવું, હરિના ભજનને માટે.
હિમાલયને જાવું, મારું હૈયું હેમાલો બનાવવું, હરિના ભજનને માટે હિમાલયને ક્યાંય જવાની મારે તમારે જરૂર નથી સાહેબ. આયા દયા રાખો, કરુણા રાખો, ભક્તિ રાખો, શક્તિ રાખો. વાહ, બધારો તો એમાં એને ક્યાંય જવાની જરૂર નથી સાહેબ. હિમાલયને જાવું, મારું હૈયું હેમાલો બનાવવું, હરિના ભજનને માટે હિમાલયને જાવું. એક જણે એને પત્નીને એટલું કીધું કે મારે એકાંતમાં જવું, તો હું કામે? તો ભજન કરવા. તો તો અમે આખું ઘર હુઈ ગયા પછી ખૂણા બેઠો બેઠો ભજન કરતો નથી થતું, તારે તો દીકરા બીજે જમાવવી એટલે જવું છે એમ. એ વાત હાવ સાચી છે. હે હિમાલયને જાવું, મારું હૈયું હેમા, અહીં કયો કરુણા રાખો, દયા રાખો, દાતારી રાખો, સુરવીતે રાખો, માનવતા રાખો, કેને ક્યાં જવાની જરૂર છે સાહેબ? અમારા હરિદાન મુનિ એક જૈન સાધુ થઈ ગયેલા, અમારા ચારણ મુનિ, એની આ રચના છે હો સાહેબ. હે મનના મંદિરિયા, જો રસ્તો બતાવે એને, ક્યાંય જવાની જરૂર નથી. પેલું પગથિયું, મનના મંદિરિયામાં દીવો કરી દેખવું. મનનું જે મંદિર છે, મારા ને તમારા જે ખેલ ઊભા કરે છે ને એ મન કરે છે. એ મનના મંદિરમાં દીવો જ્ઞાનનો કરી, ભક્તિનો કરી અને જોવું મારું મન ક્યાં જાય છે. હે મનના મંદિરિયામાં દીવો કરી દેખવું, મનના જ ખેલ છે આ. હું તમને એક દાખલો આપું કે મને મારું મન એમ કે મને સો રૂપિયા મળી જાય તો મજા આવી જાય, સો રૂપિયા મળી, આ બહુ ધ્યાનથી સાંભળજો યુવાન મિત્રો ખાસ હો. મને સો રૂપિયા મળી જાય તો મજા આવી જાય, સો રૂપિયા મળી જાય તો મજા આવી જાય. બપોર થાય હું રટણ કરતો હોઉં અને એમાં સો રૂપિયા મને મળી જાય અને મને જે આનંદ આવે ને એ સો રૂપિયા મળ્યા એનો આનંદ નથી, આ મારા મને વાત મૂકી દીધી ને એનો આનંદ છે સાહેબ. હા, મારા મને જે રટણ લીધું તું કે મને સો રૂપિયા મળી જાય, એને વાત મૂકી દીધી એનો આનંદ છે, સો રૂપિયા મળ્યાનો આનંદ નથી સાહેબ. હે મનના એક જણા એક શેઠના બંગલામાં આગ લાગીને ગામ ગામને જાપે શેઠ તો બેઠા હતા, એમાં ધુવાડાના ગોટા મીડા નીકળવા. એટલે શેઠે કીધું કે આ કોકનું મકાન હળગી ગયું લાગે. તો કોઈ કીધું કે શેઠ બાપા તમારો બંગલો હળગી ગયો. તો હોય નહીં. તો કે હા, એ માથા મીંડા પછાડવા, ઓય બાપલિયા મારું બધું હળગી ગયું, હવે કાંઈ રહ્યું નહીં, ક્યાં આમ અમારે શું કરવું? એ મીંડા પછડાટ્યું લેવા માણસો ભેળા થઈ ગયા ને એમાં કોક ગીડદીમાં જઈ એના કાનમાં કહી આવ્યું કે તમારો બંગલો છ મહિના પહેલા તમારા દીકરાએ વેચી નાખ્યો છે. તો તો ખુશ થઈ ગયો. હું કામે મનની ભૂમિકા ફરી ગઈ જોઈ, ઓલો મારો બંગલો હતો અને વેચી નાખ્યો, હવે બીજાનો થઈ ગયો, અને તોય પાછો લીમડ જહ મીંડો લેવા, બિચારાનું હોળગી ગયું કા હર હર રામ રામ રામ, બિચારાનું બળી ગયું. ત્યાં છોકરો આવ્યો ને એને કીધું કે સોદો થયો તો પણ કેન્સલ થયો, વળી રોવા મીંડ્યો. આ મનના મંદિરિયામાં દીવો કરી દેખવું રે, મનના મંદિરિયામાં દીવો કરી દેખવું રે. એ ભક્તિની આંખે, ભક્તિની આંખે સગડું દેખું ને દેખાડું, હરિના ભજનને માટે માલે. પધારો બુવા હતા, પધારો બુવા હતા આવ્યા છે બધા, જાજરમાન વ્યક્તિઓ આવ્યા છે. મને ઘણાના નામ યાદ નથી, પણ આ બધાને હું પરમ પૂજ્ય કેશુર દાદા વતી ખૂબ આવકારું છું અને હું આનંદ અનુભવું છું સાહેબ, તમે આવ્યા છો બધા એટલે. ભક્તિની આંખે સગડું દેખું ને દેખાડું, હરિના ભજનને માટે માળે ન જાવું, ના હેમા હેમાલે ન જાવું, હયું હેમાળો બનાવું, હરિના ભજનને માટે માળે ન જાવું, હરિના ભજનને માટે હેમાળો ન. હા, ક્યા વાત. ભક્તિની આંખે સગડું દેખું ને દેખાડું, હરિના ભજનને માથે માળે ન જાવું, હરિના ભજનને માટે. એક બધાને વિનંતી, બાર ગામ જાય એટલે વિનંતી જ કરાય ને, ત્યાં થોડી મૂછું મળાય કે હું ગાતો ને તારે કંઈક થોડીક ગોર કરજો ને ગોર પછી રામ આપણે રામદાસ બાપુ ઉપર કરજો ને જેટલી કરવી એટલે. કારણ કે મને તો શું છે, એક વાત યાદ આવી, એક વાત કરું વળી પાછું ગીત યાદ આવી ગાઉં તો વળી પાછું તમારી અને મારી બેની સંકલન તૂટી જાય. તમને જે દેવાની મોજ હોય એ તૂટી જાય, મને બોલવાની ગાવાની મોજ એ તૂટી જાય. એટલે જે કાંઈ બેઠા બેઠા સાંભળશો વધારે, અને મારામાં તમને એમ થાય કે આમાં આપણે કંઈ ગોર કરવી છે તો રામદાસ બાપુમાં કરી દેજો ને, એટલે આ એક જ છે બધું, આમાં જવાનું છે. એટલે હું વાતો તમે સામે કરી શકું, હું વાતુનો માણસ છું, હું ગાયક કે ભજનીક તો નથી. એટલે વાત તો મેં તમને કીધું નાનામાં નાની હોય પણ એ ઘણું કહી જાય આપણને, સમજી ગયા? વાહ.